પેલા અમારા રિપોર્ટરને વાગ્યું છે યાર.
સાહેબ,
આને વાગ્યું, દવાખાને લઈ જાઓ.
અરે આમ વિનીતભાઈ, તમે બહાર નીકળો આમ. લાવ. ખુલ્લેઆમ જેવી રીતે જાહેરમાં પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે ને સ્થિતિ તંગદિલી બની છે. અહીંયા હાલ પોલીસ દ્વારા પણ જે બનતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ
આ દ્રશ્યો તમે જોયા તે દ્રશ્યો કંઈ પાકિસ્તાનના નથી, પરંતુ આજ ગુજરાતના છે, જે ગુજરાતમાંથી ગાંધી લાકડી લઈ અને નીકળ્યા અને સમગ્ર વિશ્વને અહિંસાનો પાઠ ભણાવ્યો. ત્યારે આજ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના અને કોંગ્રેસના નેતાઓ રોડ ઉપર આવી અને પથ્થર મારાની પરિસ્થિતિ સર્જે છે અને કાયદા અને વ્યવસ્થાનું જાણે ભાન ન રહ્યું હોય તેવી રીતે વર્તે છે અને પોલીસ જ્યારે હોય છે ત્યારે પોલીસની હાજરીમાં આ પથ્થરમારો થાય છે. શું છે સમગ્ર વિગત, કઈ જગ્યાની આ ઘટના છે અને શું સમગ્ર ઘટના હતી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. ગતરોજ વિપક્ષના અધ્યક્ષ એટલે કે rahul gandhi દ્વારા એક હિન્દુત્વને લઈ અને નિવેદન આપવામાં આવ્યું હતું અને તેમણે ચર્ચા પણ પકડી હતી, કેમ કે હિન્દુત્વને લઈને નિવેદન આપ્યું હતું અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી તથા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર આકરા પ્રહારો પણ કર્યા હતા. ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીમાં રોષ જોવા મળી રહ્યો હતો અને તેઓ વિરોધ પણ કરી રહ્યા હતા કે rahul gandhi આવું ના બોલી શકે. ત્યારે પહેલાં તો rahul gandhi શું બોલ્યા હતા તે સાંભળી લઈએ.
विषय बहुत गंभीर है। पूरे हिंदू समाज को हिंसक कहना ये गंभीर विषय है।
बीजेपी को, आपको नहीं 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 नहीं, नरेंद्र मोदी जी पूरा हिंदू समाज नहीं है, बीजेपी पूरा हिंदू समाज नहीं है, आरएसएस पूरा हिंदू समाज नहीं है।
જે rahul gandhi નિવેદનમાં બોલી રહ્યા છે તેના કારણે ભારતીય જનતા પાર્ટીની અંદર ભારે રોષ ફાટી નીકળ્યો હતો અને કહેવામાં આવી રહ્યું હતું કે rahul gandhi દ્વારા હિન્દુત્વને લઈને આવી ટિપ્પણી કરવામાં આવી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કોંગ્રેસ કાર્યાલય ખાતે જઈ અને વિરોધ પ્રદર્શન કરશે, પરંતુ આ વિરોધ પ્રદર્શન આવો આકરો હશે અને હિંસામાં ફેરવાઈ જશે તેની ખબર નથી. પહેલા તો આ વિરોધ પ્રદર્શનના કે પછી કોઈ હિંસાના દ્રશ્યો સામે આવ્યા છે તે આપ જોઈ લો.
આ જુઓ, પોલીસ એકદમ મૂક પ્રેક્ષક બની અને આ ભાજપના જે ગુંડાઓ છે તે પથ્થરમારો કરી રહ્યા છે અને પોલીસ અહીંયા કોંગ્રેસના કાર્યકર્તાઓને રોકી રહી છે. આ જુઓ, આ છે બધા ભાજપના લુખ્ખા તત્વો. જ્યારે પોલીસે પચાસ કરવાની વાત આવશે ત્યારે પોલીસને આમાંથી
આ દ્રશ્યોની અંદર જેમ સાફ સાફ દેખાય છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે જાણે જંગ ચાલી રહી હોય તે પ્રકારે આ દ્રશ્યો છે. દ્રશ્યોની અંદર એકબીજા ઉપર પથ્થરમારો કરી રહ્યા છે. તેની અંદર સામાન્ય પત્રકારો જે પોતાનો ફરજ નિભાવી રહ્યા હતા તેમને પણ પથ્થર લાગ્યા છે. પોલીસ કર્મીઓ જે આ મામલાને ઠાળે પાડવાની કોશિશ કરતા હતા તેમને પણ આ પથ્થરો વાગ્યા છે અને ક્યાંક ને ક્યાંક સામાન્ય જનતાની અંદર ભય પણ ઊભો થયો છે. જે આ આસપાસમાં લોકો રહેતા હતા તેમને પણ ભયનો માહોલનો સામનો કરવો પડ્યો છે. ત્યારે કહેતા શરમ આવે છે કે આ એ જ ગાંધીનું ગુજરાત છે જેની અંદરથી ગાંધી લાકડી લઈ અને નીકળ્યા હતા અને સમગ્ર વિશ્વને શાંતિનો અને અહિંસાનો પાઠ ભણાવ્યો હતો, પરંતુ આજે આ જ ગુજરાતની અંદર કોઈ આતંકવાદી તત્વોની જેમ આ નેતાઓ અને કાર્યકર્તાઓ વર્તી રહ્યા છે. હાલ સુધી બસ આટલું જ. આ જ સમાચારને લઈ અને વધુ વિગત સાથે ફરી મળીશું, ત્યાર સુધી મને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.